Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક આપીને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, કારણ કે હવે આજના વિડીયોની અંદર એ માહિતી આપવાની છે કે જે ઘણા સમયથી વાત કરતા આવ્યા છે કે સાયક્લોન વાવાઝોડું, સાયક્લોન વાવાઝોડું, સાયક્લોન વાવાઝોડું બનવાનું છે, બનવાનું છે, બનવાનું છે. શું હકીકત છે ને તે આજે માહિતી વિડીયોની અંદર આપવાના છીએ. કેવી રીતે સાયક્લોન બને છે, કેટલું ટેમ્પરેચર જોઈએ છે, કઈ જગ્યાએ સિસ્ટમ બનવાથી સાયક્લોન બનવાનું છે, વિશેષ માહિતી વિડીયોની અંદર તમારા માટે લઈને આવ્યા છીએ. એટલે વિડીયો સંપૂર્ણ જોવા અને વિડીયોને લાઈક કરો, ચેનલને શેર શેર વિડીયોને શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લીધી. ચલો મિત્રો, વાત કરીએ વિડીયોની અંદર. તો વિડીયોમાં આપણે વાત કરીએ કે જેવી રીતે કે ઘણા ટાઈમથી સાંભળતા આવ્યા છીએ કે સાયક્લોન બનવાનું છે, સાયક્લોન ગુજરાત ઉપર આવવાનું છે, નથી આવવાનું. જો મિત્રો, સૌથી પહેલા સાયક્લોન બનવાનું હોય છે ને, તો આ સાયક્લોનનું નામ છે ને તે શક્તિ સાયક્લોન આપવામાં આવશે, જે લગભગ મને ખબર છે ત્યાં સુધી કેનિયા દેશ તરફથી આ નામ આપવામાં આવશે. શક્તિ સાયક્લોન, શક્તિ નામ આપવામાં આવશે સાયક્લોનનું, એટલે કે શક્તિ વાવાઝોડાનું નામ હશે. હવે મિત્રો, વાવાઝોડું બનવા માટે કયા કયા ક્રાઇટેરિયાની જરૂર પડે છે એના વિશે વિશેષ માહિતી આપણે વિડીયોની અંદર જોઈએ. તો વાવાઝોડું બનવા માટે પાંચ પ્રકારના ક્રાઇટેરિયાની જરૂર પડતી હોય છે. સૌથી પહેલા તો જે સિસ્ટમ બનતી હોય છે ને, તે સિસ્ટમ બને એ સિસ્ટમ એ જગ્યાએ બનતી હોય છે કે જ્યાં આગળ અરબી સમુદ્ર, જ્યાં આગળ સમુદ્રનું પાણી, જેમ કે બંગાળની ખાડી હોય, અરબી સમુદ્ર હોય, કોઈ પણ બી સમુદ્ર હોય, તો સિસ્ટમ બનતી હોય, સિસ્ટમ બનતી હોય ને એ સિસ્ટમ બને પછી સિસ્ટમમાંથી પછી એ સાયક્લોનમાં બનતું હોય છે. પછી સિસ્ટમ જ્યારે પણ બી નાજુક હોય અને સિસ્ટમને કદાચ તાકાત મળતી હોય, એટલે કે વધારે શક્તિ મળતી હોય ને, એટલે કે એને અનુકૂળ વાતાવરણ મળતું હોય છે, અને અનુકૂળ વાતાવરણ મળે પછી એ સાયક્લોન બનતું હોય છે ને. તેમ છતાં બીજી કેટેગરીમાં પણ સાયક્લોન પ્રોપર નથી બનતું હોતું. જે સાયક્લોન બનતું હોય ને એની કેટેગરી સાયક્લોનની હજી પણ અલગ હોય છે મિત્રો. જે સાયક્લોનની કેટેગરી છે એ હજી પણ અલગ જોવા મળશે. આ સિસ્ટમ ચલો માની લઈએ અત્યારે સિસ્ટમ બની છે ગોવાથી ઉત્તર ઉત્તર તરફ, આ એક સિસ્ટમ બનીને તૈયાર થઈ ગઈ છે, જે અલગ અલગ મેપના માધ્યમથી અલગ અલગ આપણે મેપ જે કહેવાય કે અમુક અમુક Windy app, weather and radar application, આવી રીતે અલગ અલગ એપ્લિકેશનના માધ્યમથી અને કોઈ કોઈ જગ્યાએ જે અત્યારે હાલ એપ્લિકેશનોમાં બતાવે છે કે લાઈવ દેખાડતા ટીવી ચેનલો ઉપર, તો આ જે સિસ્ટમ દેખાડે છે હજી આ સિસ્ટમ એક જગ્યાએ સ્થિર છે. આ સિસ્ટમ હજી બાવીસ તારીખે કઈ બાજુ મુવમેન્ટ કરે છે તે જાણ્યા પછી ખબર પડશે કે સાયક્લોન બનવાનું છે કે નથી બનવાનું. જો બાવીસ તારીખ સુધી આ સિસ્ટમ જે છે, આ સિસ્ટમ બાવીસ તારીખ સુધી એ મુવમેન્ટ મુંબઈ તરફ કરશે તો આ સિસ્ટમ છે તે સાયક્લોનમાં ધીરે ધીરે પરિવર્તિત થશે, કારણ કે અત્યારે હાલ ગરમીનો સિઝન ચાલી રહી છે અને અરબી સમુદ્રની અંદર પુષ્કળ પ્રમાણમાં ભેજ છે. આ બે ક્રાઇટેરિયા થઈ ગયા. પહેલો ક્રાઇટેરિયા પહેલા બતાવી દીધો, ત્રણ ને ચાર ક્રાઇટેરિયા થઈ ગયા અને પુષ્કળ સમુદ્રમાં ભેજ છે, સમુદ્રનું પાણી ગરમ છે. આ પાંચમો ક્રાઇટેરિયા પૂરો થયો, પાંચ ક્રાઇટેરિયા પૂરા થયા. એટલે જો આ સિસ્ટમ મુંબઈ તરફ ગતિ કરશે તો સાયક્લોન બનશે, તો મજબૂત ડીપ ડિપ્રેશન બનશે. ડીપ ડિપ્રેશન એટલે કે સાયક્લોન વાવાઝોડું બનશે. અગર આ સિસ્ટમ જો મુંબઈ તરફ ગતિ નહીં કરે તો કોઈ સાયક્લોન બનશે નહીં. હા, સિસ્ટમ ચોક્કસથી બનશે, એમાં નો ડાઉટ. જે એકવીસ બાવીસ તારીખની જે છેલ્લા અઠવાડિયાની અંદર, મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર વરસાદની શક્યતાઓ છે, વરસાદ ચોક્કસથી આવવાનો છે. પણ જો આ સાયક્લોન મુંબઈ તરફ ગતિ કરતું રહેશે તો જ પછી મજબૂત ડિપ્રેશન બનશે. હવે વાવાઝોડું બનવાથી વરસાદ લેટ થાય છે, એટલે કે નૈઋત્યનું ચોમાસું લેટ થાય છે, એના વિશે વાત કરી લઈએ. મિત્રો, વાવાઝોડું બનતું હોય એટલે નૈઋત્યનું ચોમાસું છે છે તે લેટ થતું હોય છે. કદાચ પહેલી જૂને કેરળમાં આવી જતું હોય તો પણ ગુજરાતમાં આવતા આવતા લેટ થઈ જતું હોય છે. એનું કારણ એ છે કે જે વાવાઝોડું બની ગયું એ વાવાઝોડું એ વાવાઝોડું જે પણ બી નૈઋત્યને ચોમાસાને લગતો ક્રાઇટેરિયા હતો, જેમાં જેમ કે વધુ પ્રમાણમાં ભેજ હોય, ગરમ હવા ચાલતી હોય કે જે પણ બી અલગ ક્રાઇટેરિયા હોય, તે ક્રાઇટેરિયા બધો વાવાઝોડાએ લઈ લીધો. એટલે હવે પછી જે પણ બી વાવાઝોડું બનશે એના કારણે ચોમાસું લેટ થશે, દસ દિવસ ચોમાસું લેટ ચાલશે. જે ચોમાસું છે તે મિત્રો લેટ ચાલતું હોય છે, જે આ વાવાઝોડાના કારણે લેટ પડતું હોય છે. કેમ કે જેની અસરકારકતા જે પણ બી હોય છે, ભેજવાળા પવનો ફૂંકાવવા, તો આ બધી અસરકારકતા જે હોય એ વાવાઝોડાએ લઈ લીધી હોય છે. હવે નવી સિસ્ટમ રચાતા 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 પાછા દસેક દિવસ જેવો સમયગાળો લાગી જતો હોય છે અને નવી સિસ્ટમ રચાય પછી જ નૈઋત્યનું ચોમાસું એક્ટિવ થતું હોય છે. અને આ જે હવે જે સિસ્ટમ આવવાની છે મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર એકવીસ બાવીસ તારીખની, એકવીસ તારીખથી લઈને છે અઠ્યાવીસ તારીખ સુધીની લગભગ શક્યતાઓ છે, એકવીસથી અઠ્યાવીસ તારીખ. આ સિસ્ટમ દરમિયાન ખેડૂતો વાવણી લાયક વરસાદ કરી ગણીને વાવણી પણ કરી દેશે, કારણ કે આ સિસ્ટમમાં ભારે વરસાદની શક્યતાઓ છે, તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે આ સિસ્ટમમાં અને તીવ્ર ગાજવીજ સાથે પણ વરસાદ પડવાનો છે. આ જે સિસ્ટમ છે એમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે, ભારે વરસાદ હશે.
કારણ કે આ સિસ્ટમ અત્યારે હાલ હવે ખૂબ મજબૂત બનતી હોય તેવું લાગી રહ્યું છે. અમને પણ આજે જીએફએસ મોડલ જે છે તે અલગ અલગ મોડલો અત્યારે બતાવી રહ્યા છે, પણ અત્યારે હાલ કોઈ પણ પ્રકારના જીએફએસ મોડલ કે કોઈ પણ મોડલ ઉપર અત્યારે હાલ વિશ્વાસ કરવા લાયક નથી, કારણ કે હજી સિસ્ટમ જે છે તે એક જગ્યાએ સ્થિર છે. તેમ છતાંય હજી અમે પ્રિડિક્શન કરીશું કાલે, એટલે કાલે વિડીયો બનાવીને ચોક્કસથી માહિતી આપીશું કે હવે સિસ્ટમ કઈ તરફ ગતિ કરે છે. નવ્વાણું ટકા તો ચાન્સ એવા જ છે કે વાવાઝોડું બને, કારણ કે સિસ્ટમની ગતિ ધીરે ધીરે જે થઈ રહી છે એ મુજબ વાવાઝોડું બનવા તરફના ચાન્સ દેખાઈ રહ્યા છે મિત્રો. એટલે વાવાઝોડું બનવાનું છે એ પાક્કું જ છે. એટલે હવે જે પણ બી આનો ક્રાઇટેરિયા ફિલ ફૂલ થશે એ મુજબ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી આપીશું કે વાવાઝોડું બનશે કે નહીં બને. એટલે આજનો જે વિડીયો હતો મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. જે મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, વિડીયોને લાઈક આપી દેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો.